નર્મદા જિલ્લામાં ચાલી રહેલા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત વિકાસ રથ ગામે ગામ ભ્રમણ કરીને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે નાગરિકોને માહિતગાર કરી રહ્યા છે. શનિવારે આ વિકાસ રથ નાંદોદ તાલુકાના અકુવાડા શ્રી નૂતન વિદ્યાલય આમલેથા ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે આમલેથા ગામના વતની અમિતભાઈ વિઠ્ઠલભાઈ પટેલે પોતાના જીવનનો અહમ પ્રસંગ શેર કરતા જણાવ્યું હતું કે તેઓને હર્નિયાની તકલીફ થતાં તાત્કાલિક અંકલેશ્વરની જયાબેન MODI હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તબીબોએ તપાસ કરી તાત્કાલિક ઓપરેશન કરવાની સલાહ આપી હતી, જેનો ખર્ચ અંદાજે રૂપિયા 2 લાખ જેટલો થવાનો હતો. પરંતુ અમિતભાઈ પાસે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આયુષ્યમાન ભારત હેઠળનું આયુષ્યમાન કાર્ડ હતું. હોસ્પિટલે આ કાર્ડના આધારે સંપૂર્ણ સારવાર સંપૂર્ણપણે વિનામૂલ્યે આપી. ઓપરેશન સફળ રીતે થયું અને અમિતભાઈ આજે સંપૂર્ણ સ્વસ્થ જીવી રહ્યા છે. અમિતભાઈએ જણાવ્યું હતું કે જો મારી પાસે આયુષ્યમાન કાર્ડ ન હોત તો આટલો મોટો ખર્ચો ઉઠાવવો અશક્ય બની ગયો હોત. સરકારશ્રીની આ યોજના ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ છે. આ કાર્ડના કારણે મને જીવવાનો મોકો મળ્યો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે હવે તેઓને પોતાના ગામમાં અન્ય પરિવારોને પણ આ આયુષ્યમાન કાર્ડ બનાવવાનું અને તેનો ઉપયોગ કરવાની પ્રેરણા આપી રહ્યા છે, જેથી કોઈપણ નાગરિકને આરોગ્ય ખર્ચની ચિંતા વગર સારવાર મળી શકે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સર્વજન આરોગ્યના વિઝનને સાકાર કરે છે. નર્મદા જિલ્લામાં અત્યાર સુધી હજારો પરિવારો આ યોજનાથી નિઃશુલ્ક સારવારનો લાભ મળ્યો છે. સરકારશ્રીની આરોગ્યલક્ષી યોજનાઓ જન જન સુધી પહોંચાડવાનું કાર્ય વિકાસ સપ્તાહ અંતર્ગત સક્રિય રીતે થઈ રહ્યું છે. આમ આમલેથાના અમિતભાઈ પટેલની સફળ વાર્તા આયુષ્યમાન ભારત યોજનાની જીવનદાયી અસરનું જીવંત ઉદાહરણ છે, જે અન્ય નાગરિકોને પણ સરકારશ્રીની આરોગ્યલક્ષી યોજનાઓ સાથે જોડવા પ્રેરિત કરે છે.